શું ભારતના નકશા પરથી arravali પહાડોનો 90% હિસ્સો નહીં રહે? gujarat, rajsthan, હરિયાણા અને દિલ્હી જેવા રાજ્યોમાંથી જે અરવલ્લીની ગિરિમાળાઓ પસાર થાય છે તેના 90% હિસ્સા પર હવે ખતરો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Svaman, હું છું આપની સાથે સાગર પટેલ. તો વાત એમ છે કે 20 નવેમ્બરે સુપ્રીમ કોર્ટે પર્યાવરણ મંત્રાલયની કમિટીની રજૂઆતને મંજૂરી આપી છે. આ રજૂઆતમાં અરવલ્લીના પહાડોની વ્યાખ્યા બદલવાની વાત હતી. હવે જમીનના તળિયાથી અથવા આસપાસની જમીનના 100 મીટર અથવા તેનાથી ઊંચી હશે તેને જ અરવલ્લીની પહાડોની વ્યાખ્યામાં માનવામાં આવશે. જો આમ કરવામાં આવે તો હાલ જે arravali છે તેનો મોટા ભાગનો હિસ્સો નવી વ્યાખ્યા મુજબ જે arravali કહેવામાં આવી છે તે મુજબ પહાડ કહેવામાં નહીં આવે. હવે થોડા ફેક્ટની વાત કરી લઈએ તો ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા, જેના મુજબ 15 જિલ્લાઓમાં કુલ 12,081 પહાડ છે, જેમાંથી માત્ર 1,048 પહાડ એટલે કે કુલ વિસ્તારનો ફક્ત 8.7% જ વિસ્તાર જે છે એ 100 મીટર કરતાં ઊંચો છે. બાકીનો વિસ્તાર 100 મીટર કરતાં નીચો છે. મંત્રાલયનું કહેવું છે કે કોઈપણ જિલ્લામાં સરેરાશ ઊંચાઈ 100 મીટરથી ઓછી નથી. સામાન્ય રીતે ઊંચાઈ સમુદ્ર તટની સપાટીથી માપવામાં આવે છે, પરંતુ અહીંયા આસપાસની જમીનનો માપદંડ લેવામાં આવ્યો છે. અહીંયા મહત્વનું એ છે કે rajsthan જ્યાં મોટા પ્રમાણમાં રણ વિસ્તાર છે, હવે રણની તાસીર એ છે કે તેને આગળ રોકવા માટે આ અરવલ્લીના પહાડો મહત્વની ભૂમિકા ભજવે છે. હવે આ રણને રોકવા માટે 20 મીટર ઊંચા પહાડો મહત્વની ભૂમિકા ભજવે છે. જો 100 મીટર અથવા નીચા પહાડો તોડી પાડવામાં આવશે તો પર્યાવરણની હાલત ખૂબ ખરાબ થશે અને આ એ તેનું જે સ્વરૂપ છે ભયાનક, એ આપણને સૌને જોવા અને અનુભવવા મળશે. હાલ આપણે દિલ્હી અને અમદાવાદમાં જે થઈ રહ્યું છે સૌ કોઈ જોઈ રહ્યા છે, અનુભવી રહ્યા છે. હવાનું પ્રદૂષણ કયા પારા સુધી પહોંચ્યું છે તેનો આપણને સૌને ખ્યાલ છે. AQIની હાલત આપણે સૌ જાણી રહ્યા છીએ. પરંતુ આ જે પહાડો છે તેને તોડી દેવામાં આવશે તો નજીકના ભવિષ્યમાં આપણી શું હાલત થશે એ સૌથી ગંભીર પ્રશ્ન છે. આવનારી પેઢીઓને arravali પહાડ આપણે શું તેમના માત્ર અભ્યાસક્રમ પૂરતા જ રાખવા માંગીએ છીએ કે ખરેખર તેમના હિસ્સામાં અરવલ્લીની ગિરિમાળાઓ આપણે ખરેખર જોવા માંગીએ છીએ? હવે વાત કરીએ તો આપણી આસ્થાનું, આપણી શ્રદ્ધાનું કેન્દ્ર ambaji gabbar પણ અરવલ્લીની ગિરિમાળાનો એક ભાગ છે. શું આપણે તેને કંઈ થવા દઈએ? આ સમગ્ર અરવલ્લીની ગિરિમાળાને દેશના લોકો શ્રદ્ધાથી ક્યારે જોઈ શકશે?